ભારત માતા કી જય, જય જવાન જય કિસાન. પંદરમી ઓગસ્ટના નિમિત્તે સૌ ખેડૂત ભાઈઓને તથા ગીર સોમનાથ જિલ્લાના તમામ ખેડૂત અને ગુજરાતીઓને મારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ સાથે ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ બાબુભાઈ અર્જુનભાઈ મકવાણા વતી આજે જે વિડીયો બનાવવાનો એક છે કે પીએમ આવાસ યોજના એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અંતર્ગત જે ભ્રષ્ટાચાર ચાલતો હોય છે એ બાબતમાં આજે આ વિડીયો બનાવું છું. તો સૌ મિત્રને મારી વિનંતી છે કે તમે વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને લોકોમાં જાગૃત થાય અને આપણે પાસેથી આ લોકો શું લઈ જાય છે એના માટે એક આ વિડીયો બનાવવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર આપણને એક લાખને વીસ હજાર અને મનરેગા હેઠળ સત્તર હજાર એમ કરીને સાડત્રીસ હજારની સહાય કરી અને આપણને એક મદદરૂપ થાય છે. પણ આપણને આ પૂરા હપ્તા, આ પૂરી રકમ મળે છે કે નહીં એ બાબતમાં આજે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. કારણ કે એક લાખને સાડત્રીસ હજારમાં મકાન બનતું નથી, એમાં કેટલા આપણે નાખવા પડે છે એ તો આપણને જે બનાવ્યો એને જ ખબર હોય. પણ બીજો મુદ્દો એ છે કે મકાન બની ગયા પછી જે પેલો ત્રીસ હજારનો હપ્તો આપવામાં આવે, પછી પચાસ હજારનો, અને જે છેલ્લા હપ્તા હોય છે મનરેગાના સત્તર હજાર અને ચાલીસ હજાર રૂપિયો પીએમ આવાસ યોજના હેઠળનો આ જે હપ્તા છે એ લોકો અટકાવીને બેસી જાય છે અને લબડાવે છે. લબડાવવાનું કારણ એક જ હોય છે કે એનો વહીવટદાર જે ગામ સેવકો હોય, જે તો તલાટી મંત્રી કે કોઈ પણ સરપંચો હોય, જે અંદર આવતા હશે એ એ એમાં વહીવટદાર થાય અને વહીવટ કરો તો એના હપ્તા પૂરા આપી દેવામાં આવે છે. ન વહીવટ કરો એના હપ્તા આપવામાં આવતા નથી. કારણ કે જો વહીવટ કરો તો તમે ગમે એ બનાવો, દુકાનો બનાવો તો પણ ચાલે. તો પીએમ આવાસ યોજના હેઠળ મકાન બનાવવાના હોય છે, દુકાનો બનાવવાની નહીં. તો ઉના અને ઉના તાલુકાના ટીડીઓને અને ગીર સોમનાથ ડીડીઓને હું જાણ કરું છું કે તમે ઉના તાલુકાની અંદર આવો તપાસ કરો, આવો ઘણા ગામની અંદર આવો મારી નજર સામે છે, તો તમે આને તપાસ કરો કે દુકાનોના કઈ રીતે આ પીએમ આવાસ યોજનાના હપ્તા ચૂકવવામાં આવ્યા છે. કાયદાકીય લેવલ પ્રમાણે મકાન બનાવેલા હોય તો એના હપ્તા ચૂકવવામાં આવ્યા નથી, કારણ કે એને વહીવટદાર નથી કર્યો. એટલે વહીવટ કર્યો હોત તો એ હપ્તા ચૂકવાઈ ગયા. તો આવા પણ છે, આવી પણ ફરિયાદ મારી પાસે આવે છે. તો ઉના તાલુકાના તમામ ટીડીઓને મારી વિનંતી છે કે આમાં ધ્યાન દો, તપાસ કરો. ગરાળ ખાપટ છે, જે કોઈ બીજા ગામડા હોય એમાં તપાસ કરવાની જરૂર છે કે આમાં કેટલા હપ્તા લેવાના છે. તો હપ્તા લઈને હપ્તા કેટલાના બાકી છે એ તપાસ કરો. બાકી છે તો શા માટે બાકી છે? અને જે સુકવાણી ગયા છે પૂરા, તો એના મકાન ખરેખર બની ગયા કે નહીં, એ શું બનાવ્યું છે એ પણ તપાસ કરો. બીજા ગામડા પણ ઉના તાલુકાના ઘણા છે, આ કોઈને તપાસ કરવામાં આવતી નથી. તો મારી વિનંતી છે કે આમાં તપાસ કરો તો આમાં કાંઈક ને કાંઈક નીકળશે. બીજું કે ઉના તાલુકાની અંદર પીએમ આવાસ યોજના હેઠળ જે સરકાર અમને મદદ કરે છે ગરીબોને, પણ ગરીબોના ભાગનું પણ આ લોકો ખાઈ જાય છે. એટલી હદે આ લોકો પહોંચી ગયા છે. કારણ કે હું હવે આને બીજું તો હવે મારે કહેવું કેટલાક વાર કહેવું કે ગોરા અંગ્રેજને આ અંગ્રેજને, અને મારે કેટલાક વાર કહેવું, પણ આ લોકો સમજતા નથી. આ તો એના બાપની જાગીર હોય એવું સમજતા હોય છે. તો આમાં બધાને વિનંતી કરું છું કે જાગો. જે કોઈનું સરકાર આપણને આપે છે તો અધિકારીઓને શું પેટમાં દુખે છે? અધિકારીઓ એના ખિસ્સા ભરવા માટે, આ ખિસ્સા એના ન ભરી શકે એના માટે તમારે જાગૃત થવાની જરૂર છે. તમને પીએમ આવાસો નીચે તમને હપ્તા નથી મળતા તો શું કામને નથી મળતા? મેં વારંવાર લખ્યું છે, મેં વારંવાર કીધું છે, છતાં પણ ધ્યાને દોરવામાં આવતું નથી. અમારા તલાટી મંત્રી પણ ખુદ આવીને તપાસ કરી અને આપ્યું છે, છતાં પણ આજે આજની તારીખ સુધીમાં કંઈ કરવામાં આવ્યું નથી. તો એનું કારણ શું? કોણ એને જિમ્મેદાર? આ ગામ સેવકને શા માટે મેક્યા છે? ગરીબોના લોહી પીવા કે ગરીબોના હપ્તા ગરીબો માટે મેક્યા છે? જો ગરીબોનું લોહી પીવાનું હોય તો સરકારનો પગાર લેવાનું બંધ કરો. એટલે મારે ટીડીઓને મારી વિનંતી છે કે તમે આમાં જરીક ઊંડા ઉતરીને તપાસ કરો, જેથી કરીને લોકોને ખોટી રીતે હેરાન ન થાય એના માટે. કારણ કે આમાં બહુ હપ્તા સિસ્ટમ બહુ હાલી રહી છે. આ હપ્તા સિસ્ટમથી જે હાલે છે એના હિસાબે આ હપ્તાઓને કારણે હપ્તા બીજા અટકી જાય છે, લોકોના પૈસા નથી મળતા. તો કેમ નથી મળતા, શું કામને નથી મળતા એ લોકો સુધી પહોંચો તો તમને ખ્યાલ પડશે. પણ કારણ કે તમે પહોંચતા નથી તો મારા ટીડીઓને એવું માનવું કે તમે આમાં પાર્ટનરશીપ છો કે હું શા માટે હપ્તો નથી મળતો તો એને શું કામને હપ્તો દેવામાં નથી આવ્યો, એનો તમે તપાસ કેમ ન કરી? તો થવું જોઈએ. આજની તારીખ સુધીમાં કોઈ તપાસ કરી નથી. તો મારી વિનંતી છે કે આની તપાસ કરો. વધારે વધારે આ લોકો બધાએ જે ભ્રષ્ટાચાર કરે છે એને સામે તમે લાલ આંખ કરો તો જ તમે જાગશો, તો જ થાય. કારણ કે હું વિનંતી કરું છું તમામ જેટલા પીએમ આવાસ યોજના હેઠળ આવતા મકા જે લાભાર્થીઓને કે જાગો, તમારી પાસેથી રૂપિયા લીધા હોય તો ગમે ત્યારે મને ફોન કરો અઠ્ઠાણું બસો ચુમ્માલીસ તેત્રીસ ત્રણ ઓગણત્રીસ ઉપર તમારા સોગંદનામા સાથે મને આપો કે મારી પાસેથી આ ગામ સેવકે રૂપિયા લીધા છે. જોઈએ આપણે શું થાય, પણ તમારે જાગવાની જરૂર છે. તો મારી વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે મિત્રો જાગો. મારા ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે સરકાર આપણને સહાય કરે છે, પણ આ બે નંબરે જે ધંધો કરતા હોય, આ જે ગામ સેવકથી મેં કઈ ઓફિસમાં બેઠા છે, આ કર્મચારી એ આપણને પૂરું દેતા નથી, તો જાગવાની જરૂર છે. તો જાગો. મારો નંબર છે અઠ્ઠાણું બસો ચુમ્માલીસ તેત્રીસ ત્રણ ઓગણત્રીસ ઉપર ગમે ત્યારે ફોન કરજો. ભારતીય કિસાન સંઘ ઉના તાલુકા પ્રમુખ બાબુભાઈ મકવાણા ના જય માતાજી.